ગોંડલનો સૌથી ચર્ચિત કેસ અને એમાં પણ ફરાર ચર્ચિત વ્યક્તિએ ગઈકાલે સરેન્ડર કર્યું છે. તમે સમજી જ ગયા હશો, જ્યારે હું ગોંડલની વાત કરી રહી છું, કેસની વાત કરી રહી છું, તો એ કેસ છે અમિત ખૂંટનો કેસ. અમિત ખૂંટના કેસમાં રિબડાના રાજદીપસિંહ જાડેજાએ મોડી રાત્રે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં સરેન્ડર કર્યું અને છેલ્લા 5-6 મહિનાથી એ ફરાર હતા. અચાનકથી રાજદીપસિંહ કેમ પોલીસ સ્ટેશન આવ્યા અને કેમ સરેન્ડર કર્યું એ વિષય પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમિત ખૂંટ પાસેથી મળેલી જે નોટ હતી એ નોટમાં રિબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. એમાં એક આખું પેજ એવું હતું કે જેમાં અમિત ખૂંટે લખ્યું હતું, ઉલ્લેખ કર્યો હતો બંનેનો. આ નોટ મળ્યા પછી પોલીસે બધા જ જેટલા ગુના એમની સામે દાખલ હતા એના સિવાયના બીજા ગુના નોંધ્યા. રાજદીપસિંહ જાડેજા ફરાર થઈ ગયા. એમની ધરપકડ માટે બહુ જ બધી કાર્યવાહી કરવામાં આવી. એના પછી રાજદીપસિંહે પહેલાંથી જ હાઈકોર્ટમાં જે અગાઉ જામીન હોય અગાઉ જામીનની અરજી પણ કરી દીધી. હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં અરજી કર્યા છતાં પણ એ અરજી ફગાવી દેવામાં આવી. બંને કોર્ટે અરજી ફગાવી. એના પછી હવે રાજદીપસિંહે સરેન્ડર કર્યું છે. જોકે થોડા દિવસ પહેલાં અનિરુદ્ધસિંહ જાડેજાએ પણ સરેન્ડર કર્યું હતું, એટલે આ એક પેટર્ન તરીકે પણ જોવામાં આવે છે કે પહેલાં પિતાએ સરેન્ડર કર્યું અને હવે દીકરાએ સરેન્ડર કર્યું. હવે આગળ બંને શું કરશે, કેવી રીતના લડત આપવાના છે એ પણ જોવાનું છે. મે મહિનામાં અમિત ખૂંટ પોતાની સામે થયેલા જે કેસ હતા એ કેસ પછી જીવ ટૂંકાવી દીધો. ત્યારબાદ કુલ 4 પાનાની નોટ લખી અને એ નોટમાં અમિત ખૂંટે બહુ જ બધા ખુલાસા કર્યા, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાનું પણ નામ હતું, રાજદીપસિંહ રીબડાનું પણ નામ હતું. 2 પાનાની એ વિસ્તૃત નોટમાં ગંભીર આરોપો લગાવવામાં આવ્યા હતા. બાપ દીકરા પર લાગેલા એ આરોપ પછી પોલીસ એમને શોધી રહી હતી અને બંને પોલીસ પાસે સામેથી ગયા છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ બંને જ્યારે સરેન્ડર કર્યું છે ત્યારે આગળ જતાં એ કેવી રીતના કેસ લડવા માંગે છે, થયેલા આક્ષેપો સામે શું કહે છે અને અત્યારે જે જેલમાં છે એ બંને જણા એ કેવી રીતના લડશે, સુપ્રીમ કોર્ટ સુધી જશે કે શું કરશે જોવાનું રહ્યું. અત્યારે ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, અડધી રાત્રે રાજદીપસિંહ જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા ત્યારે શું થયું તે જુઓ.
હાલો.